સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે ચૂંટણીમાં ફરજ બજારના સરકારી કર્મચારીઓ પોલીસ સ્ટાફ શિક્ષકો માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવેલ હોય આ રોજ પ્રાથમિક શિક્ષકો પોલીસ સ્ટાફ શિક્ષકો તેમજ અન્ય સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી પોતાનો મત આપેલ હતો મદદની ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક યાદવ સાહેબ વધાર મદદની ચૂંટણી અધિકારી અને મામલતદાર પાથ જયસ્વાલ સાહેબ વધાર નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી ધર્મેશ ચૌધરી ઉમંગ સોલંકી દશક પટેલ પંકજભાઈ ચૌધરી અન્ય સ્ટાફ દ્વારા ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ હતી